પુણાગામ સ્થિત શારદા વિદ્યામંદિર સંકુલમાં આજરોજ વર્ષ બે હજાર ચોવીસથી પચીસ જી અને એલઆર ચૂંટણીના મતદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સૌપ્રથમ શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે મતદાનનું મહત્વ શું છે તે સમજાવ્યું હતું અને ત્યાર પછી જીએસ અને એલઆર ચૂંટણીમાં ઊભા રહેલા ઉમેદવારો મકવાણા પુષ્પક, ગોહિલ તન્મય બે વિદ્યાર્થીઓએ જીએસ તરીકેની ઉમેદવારી નોંધાવી હતી અને ચૌહાણ ભૂમિ, મકવાણા હેન્સી, ઉઘાડ ધ્રુવી, વઘાસિયા ક્રિષ્ના ચાર વિદ્યાર્થીનીઓએ એલ તરીકેની ઉમેદવારી નોંધાવી હતી અને તમામ ઉમેદવારોએ સૌપ્રથમ પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા અને સૌ પ્રથમ શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે સૌ પ્રથમ મતદાન કર્યું હતું અને ત્યારબાદ વિદ્યાર્થીઓએ પોતાના પસંદગીના ઉમેદવારને વોટ આપ્યો હતો. સંપૂર્ણ સુરક્ષા અને શાંતિમય રીતે બાળ સંસદની ચૂંટણીનું સમાપન થયું હતું. બાળકોને જીવનની નવી દિશા બતાવવી અને પ્રગતિના પંથે લઈ જવું એ જે શારદા વિદ્યામંદિર સંકુલનું પટાંગણ. Report Rahul Makwana, GPK news.